ભાઈ, ઘણા બધા લોકોને છે ને કામ કરતા કરતા અથવા કંઈ કામ ના કરતા હોય ને તોય આપણે ઘૂંટણની પ્રોબ્લેમ બહુ થતી હોય છે. આપણે શું લગાડીએ? ક્રીમ લગાડીએ, કંઈક દવા લગાડીએ, તોય આપણો ફરક નથી પડતો. પણ પછી છેલ્લા આપણે સ્ટેજ ઉપર જઈએ ત્યારે દવાખાને જતા હોય છે અને ત્યારે પણ આપણને ખબર નથી હોય કે આપણે શું પ્રોબ્લેમ થઈ. સર, આપણે જે અમુક ઉંમરે જે આ ઘૂંટણના જે આપણે ગાદી ઘસાઈ ગઈ હોય એવા પ્રશ્ન હોય તો શું એ ઓપરેશન જ કરાવવું પડે કે બીજો કોઈ રસ્તો થાય કે ના થાય સર, એના માટે એ કહો મને.
કમલેશભાઈ, અમે બેતાલીસ વર્ષથી માનીએ છીએ કે ઘૂંટણના દુખાવા માટે ની રિપ્લેસમેન્ટ એ એકલો ઉપાય નથી.
નથી. ઓકે.
તમે તમારો કુદરતી ઘૂંટણ હંડ્રેડ પર્સન્ટ કુદરતી બચાવી શકો છો.
ના આવે સાહેબ, અમુક ઉંમરે ચાલીસ વર્ષ પચાસ વર્ષ ઉંમરે થોડી નવી ગાદી બને, નવા થોડા ઘૂંટણિયા બની જાય સાહેબ.
કમલેશભાઈ, વિજ્ઞાને સાબિત કર્યું છે, જેમ તમને કોઈ ઘાવ પડે, તમે ડ્રેસિંગ મૂકો તો ચામડી ઉપર ચામડી આવે, બરાબર?
બરાબર.
એ જ રીતે જો કાર્ટિલેજ ઉપરનો જે બે હાડકાં વચ્ચેનો ઘસારો દૂર કરો તો કાર્ટિલેજ રીજનરેટ થાય છે એ કુદરતી રીતે.
અચ્છા,
પણ એમાં એની ઉપરનો ઘસારો દૂર કરવો પડે.
ઓકે.
હવે રેસ્ટોની હોસ્પિટલમાં અમે બહારથી કશું નાખ્યા વગર, સાંધો ખોલ્યા વગર, એ એ કશું જ નહીં, એક નાનો કાપો મૂકી નોર્મલ જેટલી જગ્યા હોય એટલી જગ્યા કરવામાં આવે છે.
કોઈ એમાં સ્ટીલની પ્લેટ કે એવું કશું જ નહીં નાખવાનું?
એની આખી પ્રોસેસ છે. એના જે બ્રેસીસ ને બધું છે એ પેટન્ટેડ છે ભારત સરકાર દ્વારા. છેલ્લા બેતાલીસ વર્ષથી અમે અહીંયા કરીએ છીએ.
તો આ તમારા સિવાય કોઈ નથી કરતું સર?
આની જે પ્રોડક્ટ્સ અમે બનાવી છે ઓપરેશન વખતે અને ઓપરેશન પછી, એ ભારત સરકાર દ્વારા છ ક્લોઝ ઉપર પેટન્ટેડ છે.
સર, મને એ જણાવો કે આ તમે જે કરી રહ્યા છો તો પછી એનો દુખાવો જે બહુ થતો હોય તો એમાં રાહત મળે કે પછી દોડતા થાય કે શું થાય કે મને?
આ ઓપરેશન પછી કેટલાય લોકોની જોડે અમે મેદાનમાં જઈ અને રમતો રમીએ છીએ, ફૂટબોલ રમીએ છીએ.
ના રમીએ કે સાહેબ
અમે અહીંયા યોગાસન શીખવાડીએ છીએ ઓપરેશન પછી.
થાય
દોઢસો પેશન્ટને ગયા વર્ષે અમે વિશ્વ યોગના દિવસે એક સાથે નીચે બેસાડીને યોગાસન કરાયા એક સાથે.
તો સર, હવે અમને ઘણી વખતે બેઝિક જરૂરિયાત હોય તો એ બધું પૂછવું હોય તો અમે શું કરી શકીએ?
અમારો હોસ્પિટલનો નંબર છે, એની ઉપર તમને બધી જ માહિતી મેડિકલ કાઉન્સિલર દ્વારા મળશે.
અને રૂબરૂ મળવું હોય તો સર?
અને રૂબરૂ મળવું હોય તો પણ એ તમને ટાઈમ આપશે, નંબર આપશે, આવી શકો છો મળવા.
તો અહીંયા જો તમે કદાચ રૂબરૂ મળવા માંગતા હોય તો એ તમે મેડમને મળી શકો છો અને સરને એપોઇન્ટમેન્ટ લઈને પણ તમે આખી તમારી એક્સરે બેક્સરે બધું કરી આપશો કે શું કરશો સર?
ચોક્કસ.
ટોટલી અહીંયા દુખતો પગ લઈ રહ્યો અને હાજો પગ લઈને જાઓ, કોઈ પણ આમાં ઉંમરની કાંઈ લેવા દેવા નથી સર.
અમે ચાલીસ વર્ષથી લઈ પંચ્યાસી વર્ષ સુધીના પેશન્ટના ઓપરેશન કર્યા છે.
અને કેટલો ટાઈમ લાગે અહીંથી બહાર નીકળવામાં?
ચાર દિવસ હોસ્પિટલમાં રોકાવું પડે.
ચાર દિવસ હોસ્પિટલમાં રોકાવો.
પહેલા દિવસથી પૂરું વજન દઈને ચાલવાનું.
અચ્છા, પહેલા દિવસથી જ?
પહેલા દિવસથી ત્રણ દિવસ ચાલવાનું જ હોસ્પિટલમાં, ચાલવા માટે જ હોસ્પિટલમાં, સુવાનું નહીં.
અને ત્રણ દિવસ આરામ કરવા માટે હોસ્પિટલમાં હોવાનું નહીં.